અત્યારના કઠિન સમયમાં યુવાનોની સામાજિક સેવાની પહેલ. હાલના સમયમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં ચાલતા દૂધના ભાવ વધારાને લીધે અનેક સ્થળોએ દૂધનો વેડફાટ થતો હોવાનું જોવા મળી રહ્યું છે. ત્યારે પ્રાંતિજ તાલુકાના મોયદના યુવાનોએ એક સુંદર સામાજિક સેવાની પહેલ શરૂ કરી છે. યુવાનોએ વેડફાટ થતા દૂધનો સદુપયોગ થાય અને સારા કાર્યમાં વાપરવાનો નિર્ણય લીધો. મોયદ ખાતેના અનેક દૂધ ઉત્પાદકોનું દૂધ એકઠું કરી દૂધનો પૌષ્ટિક દૂધપાક બનાવ્યો અને તેને સ્થાનિક શાળાના બાળકોને પીરસ્યો. આ પહેલથી બાળકોને પોષણયુક્ત આહાર મળ્યો, જેનાથી તેઓ ખુશખુશાલ અને ઉત્સાહી જોવા મળ્યા. આ કાર્ય યુવાનોની સામાજિક જવાબદારી અને સર્જનાત્મક વિચારસરણીનું પ્રતીક છે. દૂધનો વેડફાટ રોકીને તેનો ઉપયોગ બાળકોના સ્વાસ્થ્ય અને ખુશી માટે કરવો એ એક ઉમદા વિચાર છે. આ પહેલથી ગામના બાળકોમાં સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ વધી અને યુવાનોની આ સામૂહિક પહેલે સમાજમાં એકતાનો સંદેશ પણ પહોંચાડ્યો. આવી પ્રવૃત્તિઓ અન્ય યુવાનો માટે પણ પ્રેરણારૂપ છે, જે સમાજના હિતમાં નાના પગલાં લઈને મોટો ફેરફાર લાવી શકે છે. આપને અમારી આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવશો. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગૌતમ મિસ્ત્રી, સ્વદેશ ક્રાંતિ.